પાટણ જિલ્લા સહિત શહેરમાં ગુરુ પૂર્ણિમાને લઈને ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને ઠેર ઠેર ગુરુ ગાદીઓએ ભક્તોની ગુરુ દર્શન માટે ભીડ જોવા મળી હતી. ત્યારે ગુરુ અને શિષ્યના પવિત્ર બંધનનો આજે વિશેષ મહત્વ હોવાથી ગુરુ ગાદીઓએ શિષ્યોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે પાટણ ઊંઝા રોડ પર આવેલ પાંચ પીપળ કુવાવાળી શક્તિ મંદિર ખાતે પણ ગુરુ પૂર્ણિમાને લઈને શિષ્યોની ભારે ભીડ જોવા મળી હતી અને પરમ પૂજ્ય મહંત શ્રી શંકરગીરી ગુરુ શ્રી 1008 લક્ષ્મણગીરી કાલીઘાટ કલકત્તા હાવડા બ્રિજ જૂની સરકારના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને શિષ્યોએ ગુરુનું પૂજન કર્યા બાદ ગુરુએ તેઓને સદાય સુખી રહેવા માટે આશીર્વાદ પાઠવ્યા હતા. ગુરુ ગાદીએ આવેલા શિષ્ય માટે ભંડારાનું પણ આયોજન કરાતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદીનો પણ લાભ લીધો હતો. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વને લઈ પરમ પૂજ્ય મહંત શ્રી શંકરગીરી ગુરુ શ્રી શ્રી 1008 લક્ષ્મીગીરીએ સમગ્ર ભારતના માનવજાત માટે આશીર્વાદ પાઠવી તેઓ સદાય સુખી સંપન્ન રહે તેવા શુભ આશીષ પાઠવ્યા હતા. મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ ગુરુ પૂર્ણિમાને લઈને આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શક્તિ મંદિર ખાતે ગુરુ યજ્ઞનું પાટણના વિદ્વાન પંડિત ડોક્ટર અમિત ઓઝા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે કરાવવામાં આવ્યું હતું. આ ગુરુ યજ્ઞના યજમાન તરીકે મયુર ચુનીલાલ પટેલ પરિવારે લાભો લઈ ધન્યતા અનુભવી હતી.
हाँ, गुरु महाराज की तरफ से, माता जी की तरफ से सब भक्तों के लिए, देश के लिए, राष्ट्र के लिए, सबके लिए हमारा आशीर्वाद है। गुरु पूर्णिमा भक्त लोग बना रहे हैं, हम सबको आशीर्वाद आल रहे हैं और हमारा सदा आशीर्वाद रहेगा पूरे समाज के लिए, पूरे राष्ट्र के लिए, पूरे भारत के लिए। साधु समाज की तरफ से, गुरु महाराज की तरफ से, हमारी तरफ से, सबके लिए, सब भक्तों के लिए, पूरे राष्ट्र के लिए, पूरे गुजरात के लिए, पूरे विश्व के लिए आशीर्वाद है।